હેલો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. અત્યારે જો 4 રાતના 2:30 ને આગળ આપણે મોડો મોડો વિડીયો ચાલુ કર્યો. તો હલો, હું બનાવીએ થોડોક વિડીયો. વરસાદ ચાલુ થઈ ગયો જોરદારનો. જો વરસાદ ચાલુ થઈ ગયો ને અટાણે આપણે મોડો મોડો એટલે વિડીયો બનાવ્યો. તો પછી મેં કંઈ સવારમાં કંઈ બનાવ્યો નથી વિડીયો, તો અટાણે હું થોડોક બનાવીએ ને બસ ધીમું હાલે. ને જો સરસ મજાનો વરસાદ ચાલુ છે અટાણે તો જોરદારનો. રાતનો જ ચાલુ થઈ ગયો ને અટાણે પાછો ચાલુ થયો. રાતનો એ ચાલુ હતો જ વરસાદ. ને બસ પાર્થને નાસ્તાની તૈયારી હાલે, કાલે હે મેળવા જવાનું. તો પાછી નાસ્તો જો બનાવવા, કાલે થોડોક બનાવ્યો તો પછી ભાણવડ જવાનું થઈ ગયું, તે પછી મારે અધૂરો રહી ગયો થોડોક નાસ્તો. તો અટાણે થોડોક આપણે બનાવીએ હું. અટાણે તો જો આપણે એટલે ખજૂર પાક ને શક્કરપારા ને એવું બધું બનાવવાનું છે, તો હાલો બનાવી લઈએ. ને સેવડાના પેકિંગ આપણે તૈયાર કરી દીધા. તો બસ આગળ બન્યા રહીજો વિડીયોમાં. તો જો આવો કે ઘે વરસાદ અટાણે તો જો પાણી દેખાઈ ગયા, રાતના પાણી દેખાઈ ગયા હતા, એટલે આમ ઉકળે ને ભાડું ને બધું ભરાઈ ગયું હતું, રાતથી વરસાદ હતો ને તે અટાણે જે ચાલુ જ છે વરસાદ. ભાદરવાની અટાણે એલી, અહાડની એલી હોય ને એ અટાણે ને ભીહું જો સરસ મજાની બેઠી, ગરમી થતી હતી ને તેની ઠંડક થઈ ગઈ. તે જો ઓગાર વારે બેઠી ને આપણે નાસ્તાની તૈયારી કરીએ. તો નાસ્તામાં તો જો બધું આપણે બદામ ને બધું ડ્રાયફ્રૂટ હતું ને બધું કટિંગ કરી લીધું. ને હવે આપણે ખજૂર પાક બનાવવાનો છે. હું તો જો બદામ ને એની ન ખાય, પણ આપણે ખજૂર પાકને બનાવી દઈએ ને તો ખાય. તો બસ ખજૂર પાક એક બનાવવાનો છે ને બસ શક્કરપારા થોડાક બનાવી બનાવી. તો બસ એવું કંઈક બનાવવાનું. ને જો આ હે પાર્થનો નાસ્તો, તો જો એક ગાંઠિયા મેં ગયા હતા, તો આપણે પેકિંગ ભરી જ લઈએ ને આ સેવડાની ત્રણે કોથળી ભરી જ દે આપણે, જ આવી રીતના પેકિંગ કરી લીધું. તો આ હવાઈ કે નહીં, પછી થોડોક એક તોડે એટલી પછી નકર હવાઈ જાય. તો નાસ્તો તો તોય જાજો બધો થઈ ગયો. એ તો કીધું કે થોડોક લેજો જાજો ન લેતા, તો એ મહિનો દે તો એટલું માન આવીએ વધીએ તો પછી કોઈ ક્લાસમાં નિહારી એકબીજા ખાતા હોય, ભેગા રહેતા હોય ને બધે, તો એકબીજા ખાતા હોય, એકબીજાનો નાસ્તો તો પૂરો થઈ જાય. તો હાલો આપણે નાસ્તો ભરી લઈએ. વેફર તો જાજી મગવી જ નથી, તો એને બાપુ જો થોડીક લઈ વેફર. ને આ કસોરી જામનગરની પ્રખ્યાત પેકિંગ. જો આપણે ખજૂર પાક બનાવીએ તો બધું આપણે ડ્રાયફ્રૂટ હતું ને બધું હેકે નાખ્યું હતું ઘીમાં. આરું મોરું હેકે નાખ્યું ને એટલે ન થાય કાચું હે. તો સરસ મજાનું જો હેકે નાખ્યું ને આપણે ખજૂરના ઠરિયા કાઢે ને ઘી થોડુંક નાખે ને ખજૂર હેકે નાખીએ ને ખજૂર હેકાઈ જાય ને એકદમ સરસ મજાનો એકદમ હાવ છૂટો છૂટો થઈ જાય. તો હવે હેકે નાખીએ ને પછી આપણે બધા ડ્રાયફ્રૂટ હે એ મિક્સ કરી લઈએ. તો બસ આગળ બન્યા રહીજો વિડીયોમાં. ને જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ખજૂર એ સરસ મજાનો એકદમ હેકાઈ ગયો. તો આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈએ.
અને જો આપણો ખજૂર રૂપારો ઘીમાં સોળવાઈ લીધો ને એકદમ રૂપારો સોળવાઈ ગયો ને હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ નાખી દઈએ. પછી જરાક ઠરે જાય ને એટલે લાડવા વાળી લઈએ. મિક્સ કરી લઈએ. ખજૂર પાક તૈયાર થઈ ગયો ને ખજૂર પાક ને એ પછી આપણે બનાવવાના લાડવા ઝીણકા ઝીણકા કે કઈ એક ઉઠાડ ખાઈ લઈએ ને તો એ હારા ભારી તાકાત આવે જાય શરીરમાં, ભૂખ ઓછી લાગે. કારણ કે આ બદામ ને બધી ફાયદાકારક હોય એટલે બધાને ખબર જ હોય. અને ખજૂર ગરમ ન લાગે એ માટે આપણે બદામ વધારે નાખ્યા. હાલો તો જો આપણે છે ને જરા જરા ઠરે ગયો, બહુ તો નથી ફેર્યો. રહોડામાં બહુ પંખો નતો પડતો ને તે આમ આમ ઓહરીમાં આવે ગાંધે આ સરસ મજાનો પંખો ફૂલ ફેરે ને ફરે જાય, ફરતું જાય ને આપણે લાડવા વારતા જઈએ. તો જો આવી રીતના કંઈક લાડવા વરે ગયા. તૈયાર થઈ ગયા, જોરદાર બન્યા એકદમ મસ્તીના. ઝીણકી ઝીણકી. હાલો તો જો અત્યારે સાંજના 5 થવા આવ્યા, 5 થઈ ગયા. તો હું કહું જરાક એક વરાપ દીધી હોય તો ગાજે તો ખરી માથે ને માથે. તો હું ભીહુંમાં પાણી બાંધી હાલો ફેરવી નાખીએ આપણે. ને જો પાણી પાણી કરે બધું જો હા પાણી ફેર્યા ફેરતે. તો જો એવો વરસાદ વર્યો કે ખેતરોમાં ભર્યા પાણી. તો ઉકળાને ભાડું આપણે બતાવીએ કેવી રીતના ભર્યા. અહીં ભીહું જો રમથાઈને બોલાવ્યું. તો જો એક મેઘ થઈ ગયું હટાણે તો હવે એ માનો ને કે જો ભીહું ઊભી ગરમી થતી હતી ને તેની શાંતિ થઈ ગઈ અટાણે. ને જો પાણી ભરી હવે ફાડું ઉકળાને ખાડું ને હવે એક મેઘ થઈ ગયું હટાણે. તો જોતા હવે બગીચાના રૂપારા બકાલું ઝીણકું ઝીણકું હોય ને તો એ બરે જાય, રીહે નહીં. જ્યાં ગવાર વાવેલી ને ઝીણકા ઝીણકા થાય ને તમે પડે ને એટલે આખા એ બરે જ જાય. તો હલો એવું હે ને ગાજવીજ થાય ને મોબાઈલ બંધ કરીને મૂકી દઈએ તો હું થોડુંક થોડુંક ઉતારી લઈએ આપણે.
જરાક બાર બાર નીકળ્યા જેવું થયું ને તેમ થોડુંક ઉતારે. જો વાદળા ને એવા કંઈક થઈ ગયા ઉપર. ચોખ્ખું તો થવા માંડ્યું એવું જો. આ રહી જાય તો કાલે પાછું એક તો મેળવા જવાનું હોય ને પાછું એક તો ગરમ વરસાદ હે ને એ ગમાય જોરદારનો હે વરસાદ. તો એ ગમાય બહુ વરસાદ હે તે કાલે કામ થઈ, ફોન કરીને પૂછે તો ખબર હે. નકર કાલે વરે નહીં જવાનું થાય તો જો વરસાદ ને આવો નવો રહે ને તો. તો જો શેકેલી સરસ મજાની જો ઠંગરાઈને વાવી ગયું જો. તો હાલો સનસેટ થઈ ગયો ને અત્યારે જો આપણે રસોઈ બનાવેલી હતી ને મેં હવાર થઈ ગયો અત્યારે. તો જો હાવ સનસેટ થઈ ગયો ને એ અટાણમાં ખોરાક દેતી એવું લાગે, પછી રાતી ન આવે તો. તો હે ને આપણે સરસ મજાની જો શક્કરપારાનો લોટ થોડોક બાંધેલો તો થોડાક જ બનાવવાનો હે. તો શક્કરપારાનો લોટ એ બંધાઈ ગયો ને તાંજેરાની ભાજી સરસ મજાની. તો જો સરસ મજાની તાંજેરાની ભાજી બની ગઈ. કાલે બનાવી હતી એને બદલે કાલે થોડીક હતી ને આજ થોડાક તોડવા જઈએ હતી પછી અટાણે બનાવી. ભરતની ભાવે હતી ગાલો તો બનાવી જ નાખીએ અટાણે ને બાજરાના રોટલા ભેગા.